હલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજની વાર્તા શરૂ કરીએ પહેલાં લાઈક અને શેર કરી દેજો. તો ચલો શરૂ કરીએ આજની વાર્તા શંકા કુશંકા. તપન અને તૃપ્તિના હજુ વરસ પહેલાં જ લવ મેરેજ થયા હતા, પણ છેલ્લા બે મહિનાથી બંનેમાં નાના મોટા ઝઘડાનું પ્રમાણ વધી ગયું હતું. તૃપ્તિ કરોડોપતિ બાપની એકની એક દીકરી હતી, તેથી તેનો હાથ છૂટા અને ખર્ચાળ હતો. તેને અઠવાડિયે બે વાર બહાર હોટલમાં જમવા, મૂવી જવા જોઈએ. જ્યારે તપન મધ્યમ વર્ગના મા બાપના ચાર બાળકોમાંથી સૌથી મોટો દીકરો હતો. તે કરકસર, સાદગી અને બચતમાં માનતો હતો. પછી તૃપ્તિની દરેક માંગણીઓ તે કઈ રીતે પૂરી કરી શકે? રવિવારે સાંજે જ બંને હોટલમાં જમ્યા હતા, ત્યાં ગુરુવારે ફરી તેણે હોટલમાં ચાઇનીઝ ખાવાની જીદ કરી. તપને સમજાવતા કહ્યું, આટલા ખર્ચ આપણને ના પોસાય અને મને પેટમાં પણ બહુ હોટલનો ખોરાક ફાવતો નથી. સાવ કંજૂસ છે, પેટના બહાને હોટલમાં જવાની ના પાડે છે. કહીને તૃપ્તિએ વિવાદ વધારી દીધો. બીજા અઠવાડિયે તેને નવો ડ્રેસ લેવો હતો, પણ તપને આખર તારીખમાં ખેંચ હોવાથી ના પાડી દીધી. તૃપ્તિએ ગુસ્સે થઈને કહ્યું, હું મારા પપ્પા પાસેથી રૂપિયા લઈને ડ્રેસ તો લેવાની જ છું. પણ ખુદ્દાર તપન તેના સસરાના પૈસા લેવામાં માનતો જ ન હતો. બંનેનો વિવાદ વધીને ઝઘડા સુધી પહોંચી ગયો. લવ મેરેજ હોવાથી બંને મા બાપથી જુદા જ ભાડાના મકાનમાં રહેતા હતા, તેથી વચ્ચે પડીને સમાધાન કોણ કરાવે? તૃપ્તિ બેઠી બેઠી વિચારતી હતી કે તપનનો પ્રેમ ક્યાં ગયો? મેં લવ મેરેજ કરીને ભૂલ તો નથી કરીને? ગુસ્સામાં આવું વિચારતા તેણે ટીવી ચાલુ કર્યું. ક્રાઈમ પેટ્રોલ સિરિયલમાં લાલચુ વર તેની પત્નીની મિલકતો મેળવવા દસમા માળેથી ધક્કો મારીને ખૂન કરે છે તે સીન જોતા તૃપ્તિ એકદમ ડરી ગઈ અને સીન તેના મગજમાં હાવી થઈ ગયો. તપનને તેનો મિત્ર સિનિયર વકીલના વિલની જરૂરિયાત વિષય પરના વર્કશોપમાં લઈ ગયો હતો. તેની વિલની અગત્યતા અને જરૂરિયાત ઉપરનું ભાષણ સાંભળી તપન ચોકન્નો બની ગયો. ઘરે આવતા જ તેણે તૃપ્તિને પૂછ્યું, તારા પપ્પાએ વિલ કર્યું છે કે નહીં? તૃપ્તિ આ સાંભળી ચોંકી ગઈ, તારે શું કામ છે?
મેં પણ હજુ સુધી પપ્પાને પૂછ્યું જ નથી. કહેતા તે ગરમ થઈ ગઈ. ના, આ તો મેં હમણાં વકીલ સાહેબનું લેક્ચર સાંભળ્યું. તેમણે સ્પષ્ટ કહ્યું કે બે સાક્ષીની હાજરીમાં will notice સમક્ષ કરેલું હોય તો પછીથી વારસદારને વાંધો આવતો નથી. નહીતર બહુ જ હેરાન થવાય છે. એટલે તપને નિખાલસપણે જણાવ્યું. ત્યારે તેને સપનેય ખ્યાલ ન હતો કે તૃપ્તિ મનમાં શું વિચારી રહી છે. તૃપ્તિના મનમાં હજુ ક્રાઈમ પેટ્રોલ સિરિયલનો ખૂની પતિ જ ઘુમરાઈ રહ્યો હતો. તે વિચારે ચડી, તપન મારા પપ્પાની મિલકતના વિલનું પૂછી શું કરવા ધારે છે? હું જ તેની એકમાત્ર વારસદાર છું તો શું મને ખતમ કરી પોતે જ બધી મિલકતનો મિલકતો હડપ કરી જશે? તપન નોકરી પર ગયો પછી તૃપ્તિએ તેની મમ્મીને મોબાઈલ જોડ્યો. મમ્મી, કેમ છે? કેમ બેટા, બહુ દિવસે ફોન કર્યો? તપન સાથે બરોબર ફાવી ગયું ને? મમ્મીએ ચિંતા વ્યક્ત કરતા પૂછ્યું. મમ્મી, હમણાં હમણાં અમારે બોલાચાલી અને વિવાદ વધારે થાય છે. તપનનો પગાર ટૂંકો છે એટલે પૈસા ટકાની ખેંચતાણ ચાલ્યા કરે છે અને ખર્ચને પહોંચી વળાતું નથી. શું કરું એ સમજાતું નથી. તૃપ્તિએ પોતાની મનની વાત કહી દીધી. સાંભળીને ખર્ચ કરજે બેટા, સંભાળીને ખર્ચ કરજે બેટા, મમ્મીએ સલાહ આપતા કહ્યું. પણ મમ્મી, એ તો પપ્પાના વિલનું પૂછતો હતો. પપ્પાએ વિલ બનાવ્યું છે? તૃપ્તિએ પૂછ્યું. હા બેટા, અમારા પછી એક તું જ તો વારસદાર છે એટલે આ બંગલો, ફેક્ટરી, ગોડાઉન, ફાર્મહાઉસ વગેરે અંતે તો તારા નામે જ થશે. ભવિષ્યમાં તપન આ બધું તને પતાવીને માલિક ના બની જાય એનું ખાસ ધ્યાન રાખજે. મમ્મીએ ચેતવણી આપતા કહ્યું. એક વખત મન ઊંધું વિચારી શંકા કુશંકા પર ચડી જાય એટલે તેના જ વિચારો કર્યા કરે છે. તપનને ઓફિસમાં ચિંતામાં જોઈ તેના મિત્ર તુષારે પૂછ્યું, તપન શેની ચિંતામાં છે? ઘરે બધું બરોબર ચાલે છે ને? તપને નિરાશ સ્વરે કહ્યું, હમણાં હમણાં તૃપ્તિ સાથે નાની નાની બાબતે બોલાચાલીને ઝઘડા થયા જ કરે છે. શું કરવું એ સમજાતું નથી. એક કામ કર, આ ચાર દિવસની રજામાં બહાર ફરવા જતા રહો. વાતાવરણ બદલાતા મૂડ બદલાશે. તુષારે ઉપાય બતાવ્યો.
તપનને ઓફિસમાં ચાર દિવસની રજા આવતી હોવાથી તૃપ્તિએ ખુશ કરવા માઉન્ટ આબુનો પ્રોગ્રામ બનાવી લીધો. તૃપ્તિ વિચારે ચડી, મારે સાવધ રહેવું પડશે. પહાડ પરથી મને પાડીને પતાવી દેશે તો? શંકા કુશંકા તેનો પીછો છોડતી નહોતી. સાંજે ઠંડા વાતાવરણમાં બંને સનટે સનસેટ પોઈન્ટ પહોંચી ગયા. અંધકાર છવાતા લોકો જવા માંડ્યા. એકાંત અને રોમેન્ટિક મૂડમાં તપને તૃપ્તિને ઊંચકી લીધી. હવે તૃપ્તિની શંકા મજબૂત બની ગઈ. તેણે છૂટવા જોર કર્યું પણ તે છૂટીને લપસી નીચે ખાઈમાં. તેણે બૂમ મારી, બચાવો, બચાવો. તેના હાથમાં ઝાડનું મૂળિયું આવી જતાં લટકી પડી. તેને ડર લાગ્યો કે તપન તેને ધક્કો મારીને પાડી દેશે. તપન એકદમ હતપ્રભ થઈ ગયો. તેણે બૂમ પાડી, તૃપ્તિ, બરાબર પકડજે, હું તને બચાવવા નીચે આવું છું. તે દોડતો જઈ ગાડીમાંથી જાડી રસ્સી લઈ આવ્યો. રસ્સીનો એક છેડો ઝાડ સાથે બાંધી પોતે ખુદ તેના બીજા છેડે રસ્સીની મદદથી નીચે ઉતરવા લાગ્યો. તેનો હાથ છૂટે કે રસ્સી તૂટે તો સીધો ખાઈમાં નીચે પડે તેમ હતું. જીવ સટોસટનો ખેલ હતો આ. તૃપ્તિ સુધી પહોંચી કહ્યું, તૃપ્તિ, મારી ઉપર બેસી જા. બેસી જ ભાર વધવાથી સહેજ રસ્સી ખેંચાઈ. ગજબનાક ખતરો હતો. જરા પણ હિંમત હાર્યા વગર તપન તૃપ્તિને લઈને ઉપર આવ્યો. ભારે મહેનત અને શ્રમને લીધે તપન ઉપર આવતા જ બેભાન થઈ પડી ગયો. તૃપ્તિ દોડી કારમાં જઈ પાણી લાવી છાંટતા તપન ભાનમાં આવ્યો. તેણે પૂછ્યું, મને કેમ બચાવી? મને મારીને તારે મારા પપ્પાની મિલકત હડપ કરવી હતી એટલે વિલનું પૂછતો હતો ને? તપનને જોઈ રહ્યો. તેણે દિલગીરી સાથે કહ્યું, મેં તો વિલની જરૂરિયાતના વર્કશોપમાં સાંભળેલું કે વિલ વગર વારસદારને બહુ તકલીફ પડે છે, એટલે તને મદદરૂપ થવા જ મેં ખાલી પૂછેલું. તૃપ્તિ આ સાંભળી રડી પડી. મેં તારા ઉપર ખોટી ખોટી કુશંકા કરી, મને માફ કરી દે. નાના મોટા ઝઘડા તો થયા કરે, એમાં જ દાંપત્ય જીવનની મજા છે ને? તમે આવી કુશંકા ક્યાંથી થઈ?
તને આવી કુશંકા ક્યાંથી થઈ? તપને સાંત્વના આપતા કહ્યું, મેં ટીવી સિરિયલ જોયેલી, તેમાં આવું શંકાસ્પદ બતાવે છે એટલે. કહેતા તૃપ્તિ નીચું જોઈ ગઈ. આમ શંકા કુશંકાનું સમાધાન થતાં તપન તૃપ્તિની દાંપત્ય જીવનની ગાડી પાટે ચડી ગઈ. બંને સુખી લગ્ન જીવન જીવવા લાગ્યા. તો મિત્રો, આ કહાની તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જણાવશો અને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો. ચેનલ ઉપર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરીથી મળીશું આવી જ એક નવી વાર્તા સાથે. ત્યાં સુધી જય માતાજી, જય Shri Krishna, Har Har Mahadev. Thanks for watching.